corona કોરોનાનું નામ સાંભળતા જ લોકો થરથર કાંપવા લાગતા હતા કે corona એક એવો ભયંકર વાયરસ હતો કે બે હજાર વીસથી બે હજાર બાવીસ સુધી સમગ્ર વિશ્વને હચમચાવી નાખ્યું. અરે, એરપોર્ટ ને રેલવે સ્ટેશન પણ બંધ રહ્યા. લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા હતા આ corona વાયરસના લીધે. ફરી હવે અત્યારે બે હજાર પચીસમાં રાજ્યના મેટ્રો સિટીની અંદર જેવો બરોડા, અમદાવાદ, સુરતમાં ફરી કોરોનાએ માથું ઊંચક્યું છે, ત્યારે આપણે anand સિવિલ હોસ્પિટલની આજે મુલાકાત લીધી છે. આપણી સાથે સિવિલ સર્જન મુખ્ય તબીબ ડૉક્ટર આર પંડ્યા સાહેબ ઉપસ્થિત છે. આપણે તેમને જ પૂછીશું કે આપણી સિવિલ હોસ્પિટલમાં કોરોનાના કેસ આવે તો શું શું ફેસિલિટી છે અને કેવી તૈયારી છે?
અ, જનરલ હોસ્પિટલ anandમાં અ, કોવિડ કોવિડ માટે આપણે પૂ- સંપૂર્ણ તૈયારીઓ કરી છે, જેના માટે અત્યારે આપણે દસ બેડનો આઇસોલેશન વોર્ડ તૈયાર કરેલો છે, અ, જેમાં વેન્ટિલેટર સાથેની સુવિધા ઉપલબ્ધ છે. આ સિવાય અમારા સિત્તેર બેડ ઓક્સિજન પાઇપલાઇન સાથે કનેક્ટેડ છે અને એની સાથે અમારે મલ્ટીપલા સિલિન્ડર પણ છે, ક્રાયો ઓક્સિજન ટેન્ક છે, તેની દવાઓ, પીપીઈ કીટ, માસ્ક, ગ્લવ્સ બધી વસ્તુની તૈયારી સંપૂર્ણ રીતે કરેલી છે. આ સિવાય અમારી જોડે corona માટે આરટીપીસીઆર ટેસ્ટ કરવાની પણ સુવિધા ઉપલબ્ધ છે.
corona ન કરે નારાયણ અને ફરી આપણા જિલ્લામાં ના આવે, આપણે એવી ભગવાનને પ્રાર્થના કરીએ. અને ડૉક્ટર સાહેબે જેમ કીધું એમ આપણી નગરપાલિકા મહાનગરપાલિકાની હોસ્પિટલમાં ફૂલ તૈયારી સાથે એ લોકોએ આઇસોલેશન વોર્ડ બનાવ્યો છે, જેમાં વેન્ટિલેટરની સુવિધા છે, જેમાં બધી રીતે પહોંચી વળવા, જો કોરોનાનો કોઈ કેસ આવે તો આપણી ટીમ પહોંચી વળવા માટે સક્ષમ છે. કેમેરામેન હર્ષ સોલંકી સાથે ફ્રાન્સિસ મેકવાન, charotarnoavaj, anand.